નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવવું કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે Ford Figo ફોર વ્હીલર ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો આ ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપતો રહીશ, તો વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો અને જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર દસનું મોડલ છે અને ત્રણ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા એક લાખ રાખવામાં આવી છે, તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ તથા CNG ગેસમાં જોવા મળશે અને આ ગાડી છે એ ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ ગાડી છે અને ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો નથી તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એ એકદમ સાચવેલી અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને આ ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. જ્યારે આ ગાડીના ટાયર છે એ પચાસ ટકા જેવા ટાયર છે અને ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર તો જોઈ જ રહ્યા છો. તો આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરતો આ ગાડી છે તમને પ્રોપર સુરેન્દ્રનગરમાં જોવા મળશે અને આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે એ નંબર ત્રાણું બે સિત્તેર સાઠ સાત બ્યાસી આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું.